Welcome to my channel Jainik Maths Science Education. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની અંદર ચેપ્ટર નવ ઘર્ષણનું સ્વઅધ્યયનપોથી સોલ્યુશન કરવાના છીએ. જો ચેનલ ઉપર તમે પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે. ચાલો જોઈએ. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી વિકલ્પની સામે ટીકની નિશાની કરો. એક, પ્રવાહીમાં ગતિ કરતી વસ્તુઓની યોગ્ય આકાર આપીને કયા ઘર્ષણને ઘટાડી શકાય છે? તો જવાબ આવશે તરલ. બે, મશીનોમાં શાનો ઉપયોગ કરીને ઘર્ષણ ઘટાડી શકાય છે? બોલ બેરિંગ. ત્રણ, નીચેનામાંથી કયા સાધનોમાં ઘર્ષણ બળ ઘટાડવા માટે ઊંજણનો ઉપયોગ કરવામાં આવે છે? તો હિંચકો, સાયકલની ચેન, દરવાજાના મિજાગરા, એટલે કે ઉપરના તમામની અંદર ઊંજણનો ઉપયોગ કરવામાં આવે છે. ચાર, સપાટીને ખાલી જગ્યા બનાવીને ઘર્ષણ વધારી શકાવે છે શકાય છે તો ખરબચડી બનાવીને. પાંચ, ખાલી જગ્યા બળને ઓછું કરવા માટે કુસ્તીબાજ પોતાના શરીર ઉપર તેલ લગાડે છે તો ઘર્ષણ બળ. છ, બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે કયું બળ જવાબદાર છે? તો બે પથ્થરની મદદથી આગ પેદા થવા માટે ઘર્ષણ બળ જવાબદાર છે. સાત, જેમાં ઘર્ષણ બળનો ઉપયોગ થતો હોય તેવી રોજિંદી જીવનમાં જોવા મળતી ઘટનાઓ લખો. દાખલા તરીકે લખવું એટલે કે એક બોર્ડમાં ચોક વડે લખવું, રસ્સા ખેંચમાં ખેલાડી હાથ પર પાવડર લગાવે જેથી હાથ સરકી ન જાય, કેરમમાં કેરમની કુકડીનું ખસવું, વાહનને બ્રેક મારતો વાહન ધીમું પડવું વગેરે. આના સિવાય પણ બીજા તમે ઉદાહરણ લખી શકો છો. આઠ, નીચેની ક્રિયાઓમાં લાગતા ઘર્ષણ બળને મિત્ર અને શત્રુ શત્રુમાં વર્ગીકરણ કરો. તો ચાલવું, લખવું, કપડાનું ઘસાઈને ફાટી જવું, ચંપલ ઘસાઈ જવા, લપસણી પરથી લપસવું, કેરાની છાલ પર પગ પકડ પડવાથી લપસવું, સાયકલ ચલાવવી, ટાયરનું ઘસાવવું, હિંચકો ઝૂલતા અવાજ આવવો, કારને બ્રેક મારતો અટકી જવું. તો મિત્રની અંદર આવશે ચાલવું, લખવું, લપસણી પરથી લપસવું, સાયકલ ચલાવવી, કારને બ્રેક મારતા મારતા અટકી જવું, એ મિત્રની અંદર આવશે. શત્રુની અંદર છે કપડો ઘસાઈને ફાટી જવા, ચંપલ ઘસાઈ જવા, કેરાની છાલ પર પગ પડવાથી લપસવું, ટાયરનું ઘસાવવું, હિંચકો ઝૂલતો અવાજ આવવો વગેરે. પ્રશ્ન નવ, નીચેની ક્રિયાઓને સરળ અને મુશ્કેલ ક્રિયાઓમાં વર્ગીકરણ કરો. તો બહારની સપાટી તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, બહારની સપાટી ઉપર કાગળ વીંટાળેલ હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, કુલડી પકડવી, કાદવવાળા રસ્તા ઉપર ચાલવું, ભીના ભોંય તળિયા ઉપર ચાલવું, જમીન પર ચાલવું. તેમાંથી સરળ છે બહારની સપાટી ઉપર કાગળ વીંટાળેલ હોય તેવા કાચનો ગ્લાસ પકડવો, કુલડી પકડવી અને જમીન પર ચાલવું. જ્યારે મુશ્કેલ છે બહારની સપાટી પર તેલવાળો સપાટી તેલવાળી હોય તેવા કાચનો ગ્લાસ પકડવો, કાદવવાળા રસ્તા પર ચાલવું, ભીના ભોંય તળિયા પર ચાલવું વગેરે.
તો બહારની સપાટી ઉપર કાગળ વીંટાળેલ હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, કુલડી પકડવી, જમીન ઉપર ચાલવું, એ ક્રિયાઓ ઘર્ષણ ક્રિયાઓ પર ઘર્ષણ બળ લાગે છે, તેથી તે ક્રિયાઓ સરળ રીતે થઈ શકે છે. અને બહારની સપાટી પર તેલ સપાટી તેલવાળી હોય તેવો કાચનો ગ્લાસ પકડવો, કાદવવાળા રસ્તા પર ચાલવું, ભીના ભોંયતળિયા પર ચાલવું, આ ક્રિયાઓ પર ઘર્ષણ બળ ઓછું લાગે છે, તેથી તે ક્રિયાઓ સરળ રીતે થઈ શકતી નથી, તેથી તે મુશ્કેલ છે. પારિભાષિક શબ્દના ઉદાહરણ લખો. તો અહીંયા શબ્દો આપે છે, એના ઉદાહરણ લખવાના છે. તો લોટન ઘર્ષણ, તો સુટકેસ તથા ભારે સામાનની હેરફેર કરવા પૈડા હોય છે. છતના પંખા અને સાયકલમાં બોલ બેરિંગ તથા મશીનોમાં બોલ બેરિંગ હોય છે, આ બધામાં લોટન ઘર્ષણ લાગે છે. અગિયાર, તરલ ઘર્ષણ, પક્ષીઓ અને માછલીઓનો આકાર ધારારેખીય હોય છે. આકાર જો વિમાનનો આકાર, હોડીનો આકાર બનાવ્યા, આ બધામાં તરલ ઘર્ષણ લાગે છે. આ બધા તરલ ઘર્ષણના ઉદાહરણ છે. સ્થિત ઘર્ષણ, ખૂણામાં પડેલ કબાટ, ભારે વસ્તુઓ ભરેલ બોક્સ, ઊભી રહેલ ગાડી વગેરે સ્થિત વગેરેમાં સ્થિત ઘર્ષણ લાગે છે. સરકતું ઘર્ષણ, ગતિ કરતો સાપ, ધક્કો મારીને લઈ જવામાં આવતું પૈડા વગરનું ટેબલ વગેરેમાં સરકતું ઘર્ષણ લાગે છે. ચૌદ, ઘર્ષણ બળની મુખ્ય લાક્ષણિકતાઓ કઈ કઈ છે? તો એક, વસ્તુનું સ્થાન બદલી શકાય છે, વસ્તુને ગતિમાં લાવી શકાય છે, ગતિમાન વસ્તુને સ્થિર કરી શકાય છે. પંદર, ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન પર શું અસર થાય છે? તો આપણે જીવન પર જમીન ઉપર ચાલી શકીએ નહીં, સાયકલ ચલાવી ન શકીએ, લખી ન શકીએ, દરેક મશીન કાર્ય કરતા બંધ થઈ જાય છે. આમ ઘર્ષણ બળ વિના કશું શક્ય નથી. સોળ, તમારા ઘરમાં દરવાજો બંધ કરતા કે ખોલતા અવાજ આવે છે તો તમે શું કરશો, શા માટે? તો દરવાજામાં ઓઇલ લગાવીશું જેથી ઘર્ષણ બળ ઓછું લાગે અને દરવાજામાં અવાજ આવતો અટકી જાય. સત્તર, તમે તમારા મિત્રો સાથે કેરમ રમો છો ત્યારે કેરમ બોર્ડ ઉપર પાવડર શા માટે છોટો છો? તો કેરમ બોર્ડમાં પાવડર લગાવવાથી સપાટી લીસી બની જાય છે, તેથી કુકરી અને કેરમ બોર્ડની સપાટી વચ્ચે ઓછું ઘર્ષણ બળ પ્રવર્તે છે, તેથી કુકરીઓ કેરમ બોર્ડ ઉપર ઓછા બળથી સરળતાથી સરકી શકે છે. અઢાર, બૂટ ચંપલની ખરીદી કરવા જાઓ ત્યારે કેવા પ્રકારના સોલવાળા બૂટ ચંપલની ખરીદી કરવી જોઈએ, શા માટે? તો બૂટ ચંપલની ખરીદી કરવા જઈએ ત્યારે વધારે ખરબચડી સપાટીના સોલવાળા બૂટની ખરીદી કરીશું, કારણ કે ખરબચડી સપાટી પર ઘર્ષણ બળ વધુ લાગે છે. ઓગણીસ, સામાન્ય રીતે ટાયરની સપાટી કેવી જોવા મળે છે? કેવી સપાટીવાળા ટાયરની ખરીદી કરવી જોઈએ, શા માટે? તો સામાન્ય રીતે ટાયરની સપાટી ખરબચડી જોવા મળે છે. ખરબચડી સપાટીવાળા ટાયરની ખરીદી જોઈએ, કારણ કે ખરબચડી સપાટીવાળા ટાયર અને રસ્તા સાથેની પકડ વધુ મજબૂત અને સારી બને છે. પરિણામે વાહન રસ્તા પર સ્લીપ થયા વગર ચાલી શકે છે અને અકસ્માત નિવારી શકાય છે.
વીસ, તમે મુસાફરી માટે ચિત્રમાં દર્શાવેલ પૈકી કયા પ્રકારની સુટકેસ વાપરશો, શા માટે? તો મુસાફરી માટે ટાયરવાળા સુટકેસની પસંદગી વધારે યોગ્ય છે, કારણ કે તે સહેલાઈથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જગ્યા સુધી જઈ શક જગ્યાએ લઈ લઈ જઈ શકાય છે. તેમાં ઓછા બળની જરૂર પડે છે. ટાયરવાળું હોય તો વધુ વજન હોય તો પણ એક જગ્યાએથી બીજી લઈ જગ્યાએ લઈ જવામાં સરળતા રહે છે. એકવીસ, કઈ પરિસ્થિતિમાં ઓછા બળની જરૂર પડે છે, શા માટે? એ ફૂટબોલને સ્થિર સ્થિતિમાંથી ગતિમાં લાવવો લાવવો છે. બે, ગબડી રહેલ ફૂટબોલની ગતિ ચાલુ રાખવી છે. તો જવાબ આવશે બી, ગબડી રહેલ ફૂટબોલની ગતિ ચાલુ રાખવા, કારણ કે ગબડી રહેલા ફૂટબોલ પર ઘર્ષણ બળ ઓછું લાગે છે. બાવીસ, કબડ્ડી હરીફાઈમાં તમે ભાગ લીધો છે. આ દરમિયાન તમે તમારા હાથ ઉપર સમયાંતરે માટી શા માટે ઘસો છો? તો કબડ્ડીની રમતમાં સમયાંતરે હાથ ઉપર માટી લગાવવાથી સામેવાળા ખેલાડીને પકડવામાં સરળતા રહે છે અને તે સટકીને જઈ શકતો નથી. ત્રેવીસ, પરમ સરકતું ઘર્ષણ, સ્થિત ઘર્ષણ, લોટન ઘર્ષણ, જીયાન સ્થિત ઘર્ષણ, સરકતું ઘર્ષણ, લોટન ઘર્ષણ, મેશ્વા લોટન ઘર્ષણ, સ્થિત ઘર્ષણ, સરકતું ઘર્ષણ, પાર્શ્વ લોટન ઘર્ષણ, સરકતું ઘર્ષણ, સ્થિત ઘર્ષણ. અહીં ચાર મિત્રો સ્થિત ઘર્ષણ, લોટન ઘર્ષણ અને સરકતા ઘર્ષણને લાગતા ઘર્ષણના સંદર્ભમાં ઉતરતા ક્રમમાં ગોઠવે છે. તો કોની ગોઠવણી સાચી છે? અહીંયા જીઆરની ગોઠવણી સાચી છે, કારણ કે સ્થિત ઘર્ષણમાં સૌથી વધુ ઘર્ષણ બળ લાગે છે, એનાથી સરકતા ઘર્ષણમાં ઓછું અને લોટન ઘર્ષણમાં એનાથી પણ ઓછું લાગે છે. ચોવીસ, યોગ્ય જોડકા જોડો. વિભાગ એના જોડકા વિભાગ બી સાથે આપણે જોડવાના છે. તો શૂન્ય જ ઘર્ષણ તો એ શક્ય છે નહીં, એટલે પહેલાનો જવાબ આવશે ડી. બે, ધારારેખીય આકાર તો તરલ વડે લાગતું ઘર્ષણ ઘટાડે છે, એટલે બીજામાં આવશે સી. ત્રણ, બોલ બેરિંગ તો લોટન ઘર્ષણ, ત્રીજામાં આવશે બી. ઘર્ષણનું કારણ તો સપાટીઓની અનિયમિ અનિયમિતતાઓનું જોડાણ, એટલે ચોથામાં જવાબ આવશે એ. પચીસ, એક ઢાળવાળી સપાટીની ટોચ પરથી એક લકોટીને મુક્ત કરવામાં આવે છે. ઢાળના તળિયે આવેલ સમક્ષિતિજ સપાટી પર નીચેનામાંથી શું મૂકવામાં આવે તો સપાટી પર લકોટી સમક્ષિતિજ દિશામાં સૌથી ઓછું અંતર કાપશે? તો રેતી. છવ્વીસ, દોરડા ખેંચની હરીફાઈમાં આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કલ્પેશ દોરડું પકડી ખેંચવાની શરૂઆત જ કરે છે કે તરત જ દોરડું હાથમાંથી સરકી જાય છે. તો દોરડું હાથમાંથી સરકે નહીં તે માટે નીચેનામાંથી શું શું ઉપાય કરવો જોઈએ? એ આકૃતિ આપી છે. તો અલ્પેશ કલ્પેશ દોરડું ખેંચવાની શરૂઆત કરે છે, તરત જ હાથમાં છૂટી જાય છે. તો શું કરવું પડશે? પોતાના હાથ ઉપર માટી લગાવવી પડશે. સત્યાવીસ, જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે ઘર્ષણ બળ ના હોય તો શું થાય? જો બ્લેકબોર્ડ અને ચોક વચ્ચે વચ્ચે ઘર્ષણ બળ ના હોય તો બ્લેકબોર્ડમાં લખી શકાય નહીં. અઠ્યાવીસ, જો કોઈ ઘર્ષણ બળ ન લાગતું હોય અને કોઈ પદાર્થ ગતિની શરૂઆત કરે તો શું થાય? જો ઘર્ષણ બળ ના હોય અને પદાર્થની ગતિની શરૂઆત કરે તો પદાર્થ ક્યાંય અટકતો નથી અને તેની ગતિ શરૂ જ રહે છે.
ઓગણત્રીસ, શા માટે વિમાનનો આકાર પક્ષી કે માછલી જેવો રાખવામાં આવે છે? પક્ષી અને માછલી તરલમાં ગતિ કરે છે, તેમના આકારથી તરલમાં ઘર્ષણ બળ ઓછું લાગે છે. તેથી ઘર્ષણ બળ ઘટાડવા માટે વિમાનનો વિશિષ્ટ આકાર આપવામાં આવે છે. તો આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનની અંદર સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન કર્યું. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો બીજા મિત્રો સાથે, જેથી એ પણ વિડીયો જોઈ શકે અને સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન લખી શકે. અને ચેનલ પર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં રહેલ બેલ આઇકોનને ઓલ પર સેટ કરજો, જેથી નવા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને મળતા રહે અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન તમે કરતા રહો, લખતા રહો. Thanks for watching.